નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર શહેરમાં ઈદ-એ-મિલાદ-ઉન-નબીની ધામધૂમપૂર્વક ઉજવણી. સમાચાર વિગતવાર જાણીએ તો ગઈકાલ પાંચ સપ્ટેમ્બર બે બે હજાર પચીસના રોજ વિજાપુર શહેરમાં પયગંબર હઝરત મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની પંદરસોમી સાલગીરહ નિમિત્તે ઈદ એ મિલાદુન નબીનો તહેવાર અત્યંત ધામધૂમપૂર્વક અને શ્રદ્ધાભાવથી ઉજવવામાં આવ્યો હતો. શહેરની ગલીઓ, મસ્જિદો અને મહોલ્લાઓ રોશનીઓ, ફૂલો અને લીલા ઝંડાઓથી સજાવવામાં આવ્યા હતા, જે નબી પાકના પ્રેમ, શાંતિ અને ભાઈચારાના સંદેશનું પ્રતીક બન્યા હતા. શહેરની વિવિધ મસ્જિદોમાં પરંપરાગત રીતે હઝરત મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના બાલ મુબારકની જિયારત માટે મોટી સંખ્યામાં બિરાદરો એકઠા થયા હતા. ખાસ કરીને વહોરવાડની મોટી મસ્જિદમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી હતી, જ્યાં દુઆઓ અને દુરૂદ શરીફનો પાઠ કરવામાં આવ્યો હતો. આ પછી શહેરના જુદા જુદા વિસ્તારોમાં નિયાઝ શરીફના કાર્યક્રમો યોજાયા. ઉલમાઓએ નબી નબી પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની સીરત એ નબવી પર પ્રવચનો આપ્યા હતા. નાતે શરીફની મહેફિલોએ વાતાવરણને રૂહાની બનાવ્યો હતો. બપોરના સમયે શહેરના ઠેર ઠેર રસ્તાઓ અને ગલીઓમાં ડીજેના સુરતાલ પર ભવ્ય જુલુસે મિલાદ નીકળ્યો હતો. આ જુલુસમાં શ્રદ્ધાળુઓ હાથમાં પરચમ લઈ ઇશ્કે રસૂલમાં દીવાના થઈ ઝૂમી રહ્યા હતા. બાળકો, યુવાનો અને વડીલો નબી પાકની શાનમાં નાતો અને દુરૂદ ગાતા ઉત્સાહપૂર્વક આગળ વધ્યા હતા. દરેક મહોલ્લા અને ગલીઓમાં શ્રદ્ધાળુઓએ ફળફળાદી, શરબત, દૂધ, કોલ્ડ ડ્રિંક્સ, ચોકલેટ, ગોળીઓ અને બિસ્કિટ સહિતની ન્યાઝ પ્રસાદીનું વિતરણ કરી જુલુસનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. આ જુલુસે શહેરના મુખ્ય માર્ગોને નાતે શરીફ અને દુરૂદના નાદથી ગુંજતા કર્યા હતા. જુલુસ જુલુસની શાંતિપૂર્ણ અને સુરક્ષિત યાત્રા માટે વિજાપુર પોલીસ સ્ટેશન ત્રણેય પીએસઆઈ સહિત પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ઉપરાંત ચાર સપ્ટેમ્બરની રાત્રે મદની કમિટી લારી એસોસિએશન દ્વારા નિયાઝ પ્રસાદીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. નબી પાકની યાદમાં ન્યાઝ હાંસલ કરી હતી. તેવી જ રીતે પાંચ સપ્ટેમ્બરના દિવસે, એટલે કે ઈદે મિલાદુન નબીના દિવસે વહોરવાડ ખાતે તથા કસ્બા મસ્જિદની પાસે હુસેની યંગ કમિટી દ્વારા પણ એક મોટો નિયાઝ પ્રસાદીનો કાર્યક્રમ યોજાયો હતો. આ ઉપરાંત આસિયાના યંગ કમિટી દ્વારા પણ પાંચ સપ્ટેમ્બરની રાત્રે ઈદગાહ હોલ ખાતે નિયાઝ પ્રસાદીનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શ્રદ્ધાળુઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમોએ નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના દયા, ઉદારતા અને સેવાના સંદેશને જીવંત કર્યો હતો. જ્યારે સર્વ ધર્મ સમુદાયના લોકો એકબીજાના તહેવારોમાં સહભાગી બની ભાઈચારો અને એકતાનો સંદેશ ફેલાવી રહ્યા છે, ત્યારે ઈદ એ મિલાદુન નબીના પવિત્ર અવસરે પયગંબર હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની શીખ અને તેમના જીવનના સંદેશને યાદ કરવું વધુ મહત્વ વધુ મહત્વનું બની જાય છે. આજે કેટલાક લોકોમાં નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ વિશે ખોટી માહિતી અને ગેરસમજો ફેલાયેલી જોવા મળી રહી છે.
પરંતુ સત્ય એ છે કે તેઓ ફક્ત મુસ્લિમો માટે જ નહીં પરંતુ સમગ્ર બ્રહ્માંડ માટે રહેમતુલ આલમીન બનીને, એટલે કે સર્વ માનવજાત માટે રહેમત તરીકે પધાર્યા છે. નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનું જીવન પ્રેમ, દયા, ન્યાય, સમાનતા અને ભાઈચારાનું જીવંત ઉદાહરણ છે. તેમણે દરેક વ્યક્તિ, ચાહે તે કોઈપણ ધર્મ, જાતિ કે સમુદાયનો હોય, સાથે સમાન વ્યવહારની શીખ આપી. તેમના ઉપદેશોમાં માનવતા, કરુણા અને શાંતિનો સંદેશો સમાયેલો છે, જે આજે પણ વિશ્વભરના લોકો માટે પ્રેરણાદાયી છે. તેમણે ગરીબો, અનાથો અને જરૂરિયાતમંદોની સેવા કરવાનું મહત્વ શીખવ્યું છે અને સમાજમાં ન્યાય અને શાંતિ સ્થાપવા માટે સતત પ્રયાસો કર્યા છે. આ ઉપરાંત, આ ઉજવણીએ વિજાપુરના મુસ્લિમ સમુદાયમાં એકતા, પ્રેમ, શાંતિની ભાવના વધુ મજબૂત કરી. શહેરના લોકોએ નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની તાલીમ પર અમલ કરવાનો અને સમાજમાં ભાઈચારા ભાઈચારો ફેલાવવાનો સંકલ્પ લીધો હતો.